પુસ્તકાલયમાંથી મેં જે પુસ્તક લીધું છે તે ખૂબ રસપ્રદ છે. આ તે વ્યક્તિ છે જેની સાથે મેં કોન્ફરન્સમાં વાત કરી હતી. તમે અહીંથી જે પણ ટ્રેન લેશો તમે કાળુપુર પહોંચી જશો. તેની શા માટે વહેલી જતી રહી તેનું કારણ અસ્પષ્ટ છે. અહીંયા તમે જોશો તો જે, જેની સાથે, જે પણ, શા માટે એને આપણે અલગ કલરથી લખ્યા છે, એનું એક કારણ છે. આજે આપણે આ શબ્દો માટે ઇંગ્લિશમાં કયા શબ્દ વાપરીએ છીએ તે જોવાનું છે. તો welcome learners to Learn English with Urvi. નવા નવા શબ્દો, નવા નવા વાક્યો, નવા નવા ઉપયોગો એક જ શબ્દના આજે આપણે જોવાનું છે. So let's begin. પુસ્તકાલયમાંથી મેં જે પુસ્તક લીધું છે તે ખૂબ જ રસપ્રદ છે. મેં શું લીધું છે? પુસ્તક. એટલે આપણું જે વાક્ય છે પુસ્તકથી ચાલુ થશે. The book that I borrowed from the library is very interesting. હવે અહીંયા આપણું દર વખતનું જેવું વન ટુ થ્રી ને વન થ્રી ટુ વાળું સિમ્પલ ફંડા નહીં ચાલે. આ થોડું કોમ્પ્લિકેટેડ વાક્ય રચના છે. આપણે કોના વિશે વાત કરીએ છીએ? ચોપડી વિશે. મારા વિશે વાત કરું છું તો આઈથી આવે, પણ આપણે શેના વિશે વાત કરીએ છીએ? ચોપડી, બુક વિશે. એટલે the book. હવે બુક કઈ book? That I borrowed from the library. એટલે same to same Gujarati to English આનું નહીં થાય, કારણ કે આપણે અહીંયા પુસ્તક માટે ફરી પાછું અહીંયા તે સર્વનામ પણ વાપર્યું છે, જે આપણે ઇંગ્લિશમાં આપણે બીજી વાર નથી લીધું. The book that I borrowed from the library is very interesting. એવી જ રીતે જે ગાડી બહાર પાર્ક કરાઈ હતી તે ટો થઈ ગઈ છે. જે ગાડી, હવે જે માટે આપણે શું વાપરશું અહીંયા આગળ આપણે પેલા હું વાત કરું તો આપણે કોની વિશે વાત કરીએ છીએ? ગાડી વિશે. કઈ ગાડી? કે જે બહાર પાર્ક કરાઈ હતી. એટલે the car which was parked outside has been towed away. ટો થઈ ગઈ છે, towed away. હવે અહીંયા આપણે જેની જગ્યાએ મેં which નો ઉપયોગ કર્યો છે. શું કામ આપણે which વાપર્યું ને પહેલા વાક્યમાં શું કામ that વાપર્યું? તો that છે ને કોઈ સ્પેસિફિક ઓબ્જેક્ટ હોય એને માટે આપણે વાપરીએ છીએ, જ્યારે which છે એ કોઈક આપણને વસ્તુની વધારે માહિતી આપતું હોય ને ત્યારે આપણે which નો ઉપયોગ કરીએ છીએ. જેમ કે ગાડી, તો કઈ ગાડી? જે બહાર પાર્ક કરાઈ હતી. એટલે સ્પેસિફિક આપણને ગાડી વિશે માહિતી આપે છે, જ્યારે પહેલામાં આપણને બુક વિશે કઈ બુક કે એવી કાંઈ પણ માહિતી નથી, એટલે આપણે that નો ઉપયોગ કર્યો. પણ અગેન that અને which interchange કરી શકાય છે, સો don't worry. હા, પણ ખાલી બંને વસ્તુ that અને which બંનેનો ઉપયોગ વસ્તુઓ માટે થાય, માણસ માટે ના થાય. આ એ જગ્યા છે જ્યાં અમે પહેલી વાર મળ્યા હતા. જ્યાં જ્યાં માટે આપણે ઇંગ્લિશમાં શું વાપરીએ છીએ? વેર. કોઈ જગ્યા વિશે વાત કરતા હોય ત્યારે આપણે વેરનો ઉપયોગ કરીએ છીએ. આ એ જગ્યા છે. This is the place where we first met. અમે પહેલી વાર મળ્યા હતા. We first met.
આ તે શિક્ષક છે જેણે મને મારા પ્રોજેક્ટમાં મદદ કરી. જેણે, જેણે માટે આપણે શું વાપરશું? હુ વાપરશું. આ એ શિક્ષક છે કે આ તે શિક્ષક છે, તો she is the teacher. અહીંયા આ માટે આપણે ધીસ નથી વાપરતા, આપણે શી વાપરશું, કારણ કે કોઈ વ્યક્તિ આપણને ખબર જ છે કે કયા ટીચર છે. She is the teacher who helped me with my project. મને મારા પ્રોજેક્ટમાં મદદ કરી. Helped me with my project. ક્લાસમાં જે વિદ્યાર્થીનો ફોન વાગ્યો તેને ત્યાંથી જવાનું કહેવામાં આવ્યું. હવે આમાં આપણે જે જેનો પણ અહીંયા જે અને નોની વચ્ચે આપણે વિદ્યાર્થીનો પ્લેસમેન્ટ કર્યું છે, પણ જેનો માટે આપણે ઇંગ્લિશમાં શબ્દ વાપરીએ છીએ હુઝ. ઇંગ્લિશમાં શું વાપરશું? હુઝ. વાક્ય થશે the student એટલે વિદ્યાર્થી, કોઈ સ્પેસિફિક વિદ્યાર્થી છે એટલે આપણે આગળ ધ નો ઉપયોગ કર્યો. The student whose phone rang, જે વિદ્યાર્થીનો ફોન વાગ્યો, ક્યાં વાગ્યો? In the class. Was asked to leave, તેને ત્યાંથી જવાનું કહેવામાં આવ્યું, એટલે was asked to leave પણ થાય અને was asked to leave from there પણ થાય. જવાનું કહેવામાં આવ્યું તો પણ વાપરી શકીએ, પણ આપણે એને હુકમ કર્યો તો આપણે બને ત્યાં સુધી આસ્ક નો ઉપયોગ કરવાનો. આ તે વ્યક્તિ છે જેની સાથે મેં કોન્ફરન્સમાં વાત કરી હતી. He is the person whom I spoke to at the conference. અહીંયા જેની સાથે માટે આપણે whom નો ઉપયોગ કર્યો. જેનો એટલે whose, જ્યારે કોઈની માલિકી છે તો whose. અને જ્યારે આપણે કોઈની સાથે વાત કરી છે જેની સાથે, ત્યારે આપણે whom, કે જેનું છે તો આપણે whom નો ઉપયોગ કરીએ છીએ. આ તે વ્યક્તિ છે જેની સાથે મેં કોન્ફરન્સમાં વાત કરી હતી. He is the person whom I spoke to at the conference. તો આ એ ક્લાર્ક છે જેમની પાસે મેં માહિતી માંગી હતી. તો he is the clerk from whom I had asked for the details or information. એટલે જ્યારે આપણે વ્યક્તિની વાત કરીએ છીએ ત્યારે આપણે whom નો ઉપયોગ કરીએ છીએ, એટલે whose નો પણ કરીએ જ્યારે માલિકી હોય ત્યારે. તમે અહીંથી જે પણ ટ્રેન લેશો તમે કાલુપુર પહોંચી જશો. Whichever train you take from here, જે પણ whichever train you take from here, you will reach Kalupur. તમે જે પણ એટલે જે પણ માટે whichever. Krishna જીવનમાં જે પણ કરવાનું પસંદ કરશે તેમાં તે સફળ થશે.
હવે અહીંયા પણ આપણે જે પણ નો ઉપયોગ કર્યો છે, એટલે પણ અહીંયા આપણે whichever નહીં કરીએ, એક બીજો શબ્દ વાપરશું. આપણે વાપરશું whatever. Krishna will be successful at whatever she chooses to do in life. હવે અહીંયા જે પણ માટે ઉપર whichever અને નીચે આપણે જે પણ એમ શું કામ વાપર્યું છે? એનું કારણ એ છે કે whatever નો આપણે ઉપયોગ ક્યારે કરીએ છીએ? જ્યારે કોઈ નોન સ્પેસિફિક વસ્તુ માટે અને એની કોઈ ચોઇસ માટે જે પોસિબિલિટી છે, તો આપણે whatever એ જે પણ કરશે તે, નક્કી નથી કે એ શું કરશે, એટલા માટે આપણે whatever નો ઉપયોગ કર્યો. જ્યારે whichever નો ઉપયોગ આપણે ત્યારે કરવાનો છે કે કોઈ સ્પેસિફિક ચોઇસ, જેમ કે અહીંયા આપણે જોઈએ તો તમે જે પણ ટ્રેન લેશો, એટલે તમારે ટ્રેન લેવાની છે તો તમે કાળુપુર પહોંચો, એટલે સ્પેસિફાઈડ છે. સ્પેસિફાઈડ હોય ત્યારે whichever અને સ્પેસિફિક ના હોય ત્યારે whatever. તેણી શા માટે વહેલી જતી રહી તેનું કારણ અસ્પષ્ટ રહે છે. શા માટે એટલે why. The reason why she left early remains unclear. અસ્પષ્ટ રહે છે, remains unclear. તેણી એટલે she. પણ અહીંયા આગળ આપણે શેની વાત કરીએ છીએ? કારણથી. કારણ જેને માટે તે વહેલી જતી રહી, તો the reason why she left early remains unclear. મહેરબાની કરીને કોઈ પણ ફોન કરે તો તેમને જણાવજો કે હું વ્યસ્ત છું. મહેરબાની કરીને એટલે પ્લીઝ. કોઈ પણ કોઈ પણ માટે આપણે વાપરવાનું છે whomsoever અથવા તો whoever પણ વાપરી શકીએ. Please tell whoever may call that I am not available. હું અત્યારે ફ્રી નથી, હું મળી નહીં શકું, વ્યસ્ત છું, માટે I am busy પણ ચાલે અને I am not available પણ ચાલે. પ્લીઝ ટેલ whoever અથવા whomsoever may call. પછી આપણે આ that આપણે અહીંયા આગળ એક કન્જંક્શન લીધું છે. Please tell whomsoever may call, શું કહેવાનું છે? That I am not available કે that I am busy. Clear? તો આજના આ દસ વાક્યો તમે પ્રેક્ટિસ કરો અને આના ઉપરથી જ તમે વાક્યો થોડા બનાવશો તો એવી જ રીતે ધીરે ધીરે તમારો લેંગ્વેજ પરનો કંટ્રોલ વધતો જશે. હા, સાથે સાથે આપણા વિડીયોને લાઈક કરો, આ ચેનલને થોડી શેર કરો, તમારા ફ્રેન્ડ્સને પણ કહો કે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરીએ. મળીએ તો પછી આવા જ કોઈક ઇન્ટરેસ્ટિંગ ટોપિક સાથે આવતા અઠવાડિયે. ત્યાં સુધી keep practicing. Bye and take care.